આ ભાગમાં હશે અને આ ભાગમાં હશે અહીંયા છે ને,
શું આખી ભરાઈ ગઈ પીઠ.
બહુ ખરાબ થઈ ગઈ ને. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આપણો પહેલો ઓફિશિયલી વેરીફાઈડ દિવસ આપણા નવા ઘરેથી. હાલાકી હજી ઘણું બધું સામાન આપણે એડજસ્ટ કરવાનું બાકી છે, પણ ટોટલી સામાન એટલે કે 100% સામાન આપણું અહીંયા કને શિફ્ટ થઈ ગયું હોય. અને આપણા મા આવી ગયા જો, જે લગ્નમાં ગયા હતા ને, એટલે શું કાલે માસી લોકોને આવ્યા હતા માને મૂકવા માટે. બાકી અમારી ગણતરી થતી જ હતી કે માને અમે તેડવા જઈએ, આજ નહીં તો કાલ અમે તેડવા જવાના જ હતા, પણ ત્યાં સુધીમાં તો માસી લોકો આવ્યા અને માને અહીંયા મૂકી ગયા. એક વાત સારી થઈ કે મા આવી ગયા, કેમ કે માનું જે સામાન હતું એ લોક કરીને ગયા હતા મા, અને આવાથી આપણું જે સામાન જે છે અહીંયા કને આપણે લઈ આવ્યા. આ જે સામાન દેખાડો ને બારે તમને, એને એડજસ્ટ કરવામાં હજુ 2-3 દિવસ આપણે લાગી શકે. બાકી આ ઘરની એક ખાસ વાત છે કે અહીંયા કને હવા એને બહુ બધી લાગેલી ભાઈ, કેમ કે તમે આ સાઈડ જો, આ સાઈડ બધું ઓપન, તો અહીંયાથી ફ્રેશ હવા એકદમ મસ્ત સર્ક્યુલેટ થાય રહી. અને અહીંયાથી આપણા લક્ષ્મણ ભગવાનનું મંદિર પણ દેખાય છે. જો આ જો અમે જસ્ટ ઊભા તો બી હવા જો કેટલી મસ્ત લાગેલી છે.
અમે અહીંયા ઊભા નથી રહી શકતા.
<laughs> બાકી આ ઘરની જે આ જગ્યા છે ને, ત્યાંથી તરંગભાઈનો નાનો ભાઈ પડી ગયો હતો જ્યારે અમે નાના હતા ને ઉપર પતંગ ચગાવતા ત્યારે. અને આ આંગણામાં તો અમે ઘણી બધી ક્રિકેટ રમ્યા આવીને, પ્લસ તરંગના લગ્ન પણ અહીંયા જ થયા હતા. તો આપણે છત ઉપરથી જઈને જોઈએ કે છત ઉપરથી આપણું ગામ કેવું દેખાય છે. ઉપર હાલો, જો અહીંયાથી ગામ આખું કેવું દેખાય તમને. જો લક્ષ્મણ ભગવાનનું મંદિર બી દેખાય અને સાથે રામ મંદિર બી દેખાય. અને આ જે ઘર દેખાય છે ને એ આપણું જૂનું ઘર છે જેમાં આપણે રહેતા હતા. એના પછી આ ઘરમાં ગયા અને એના પછી હાલ આપણે આ ઘરમાં આવ્યા. અને અહીંયાથી આપણી સમાજવાડી તો જુઓ ભાઈ, કેટલી મોટી દેખાય ભાઈ, ગજબ. આ સાઈડ જો દરબારગઢ બી દેખાય.
ભૈયા, વાસણ દાદાનું મંદિર પણ દેખાય છે.
હે અરે હવે અહીંથી વાસડા દાદાનું મંદિર બી દેખાય. એમ તો અમારું ગામ છે ને શાંતિમય ગામ છે, અને અમારા ગામમાં એને ઘણા બધા ટેલેન્ટેડ માણસો છે, જેના કારણે દરરોજે અખબારમાં વિરાણી મોટીનું નામ હોય જ. અને એ નામ સારી રીતે બી હોય અને ખરાબ રીતે બી હોય, પણ હોવું એ જરૂરી છે. અને આ જો આપણા ઘરનું જે મંદિર છે ને, આપણે અહીંયા કને ટેમ્પરરી રાખ્યું, હજી ફિક્સ નથી કર્યું. અને એને ફિક્સ કરવા માટે વિચાર ચાલુ હોય કે કઈ દિવાલ ઉપર મંદિરને આપણે લગાડી. અને જો આપણી પાસે મંદિર બી છે અને હવે આપણે લગાવવાનું હોય. અને આ જે મંદિર છે ને એ આપણા પાછલા ઘરથી ને એના પાછલા ઘરે હતું, જે તમને મેં બતાવ્યું ને છત ઉપરથી કે જે આપણું પહેલું ઘર હતું, તો ત્યાં આ મંદિર લાગેલું હતું. બાકી ઘણા માણસો મને એમ કહેતા હોય કે ભાઈ સારા સારા વિડીયોઝ બનાવવાના, આવું બધું ના નાખવાનું, સારું સારું બતાવવાનું. પણ મારો વિચાર એવો હોય કે ભાઈ આ જે સ્ટ્રગલ છે એ રિયલ લાઈફ છે. આ બી મારી લાઈફનો એક પાર્ટ છે. ઘર શિફ્ટિંગ કર્યું, આવડું બધું સામાન ખણ્યું, તો આ મારા જીવનનો ખિસ્સો હોય ને આ હમણાં કિંમત શાયદ આની ખબર નહીં પડે, પણ આવતા 5-6 વર્ષ રહીને જ્યારે હું જોઈશ ને ત્યારે મને આ વસ્તુની કદર થશે. એટલા માટે જ મારો વિચાર છે કે મારા જીવનમાં થતી A to Z વસ્તુ આપે આ યુટ્યુબ ઉપર શેર કરશું. બાકી તો ઘણા બધા કન્ટેન્ટ ક્રિએટરો જે સારી સારી વસ્તુ નાખતા હોય કે અથવા તો ફેક બી બતાવતા હોય, ગાડી, બંગલા, એ બધું તો ઠીક છે, ચલો, એને જોઈને ઘણા બધા માણસો એટ્રેક્ટ થતા હોય, પણ આપણે એવું નથી કરવું. આપણે જે રિયલ લાઈફમાં શું થાય છે એ જ આપણે શેર કરવાનું હોય, તાકી હું કોઈને ગલત ઇન્સ્પિરેશન ના આપી શકું કે ભાઈ આમ કરો તેમ કરો. આપણે જ લાઈફમાં જે થાય છે એ આવું છે. તો જો અહીંયા કને બે ચાર વાસણ રાખેલા છે અને એમાં છે અથાણું. એટલે શું હોય કે તડકામાં એને સુકાવવું પડે, તો હવે તડકો તો હાલ્યો ગયો હોય તો હવે આપણે એને ઉતારવું પડશે. બધા આપણા છે.
આપણું.
હા, એક આપણું હોય ને, બાકી બે તરંગવાળાને.
ગોળ વાળું, ખાંડ વાળું.
ભારે.
ના, ના, કિલો કિલો હોય.
એ છુંદા છે, એ છુંદા છે.
વજન.
તો જો આ ત્રણ વાસણમાં અથાણું હે અને આમાં હે આંબલી, જેની અંદર ઠળિયા કાઢી નાખ્યા ને હવે સુકાવા રાખી દીધી. અમારા કચ્છમાં કેવું હોય ખબર છે કે જ્યારે બી કેરીની સિઝન આવે ને ત્યારે અથાણા બનવાની શરૂઆત થઈ જાય. અને અથાણામાં બી ગોળ કેરીનું અથાણું હોય, છુંદાનું અથાણું હોય, મતલબ કે અલગ અલગ ટાઈપના અથાણા હોય. તો જો હમણાં 2-3 દિવસ મેં જે સામાન ખણીનું ગરમીમાં, એના કારણે મારા પીઠ પાછળ કુકર, સોરી, મારા પીઠ પાછળ એને ઘણી બધી રેશેસ થઈ ગઈ, મતલબ કે ઝીણી ઝીણી ફોડલીઓ થઈ ગઈ છે. આ ભાગમાં હશે અને આ ભાગમાં હશે, અહીંયા છે ને.
શું આખી ભરાઈ ગઈ પીઠ.
બહુ ખરાબ થઈ ગઈ ને. જોયું ને કેટલી બધી ગરમી થઈ ગઈ ભાઈ, એકદમ. તમે જુઓ ને, રાતે હું ને તો પાછળ એટલું બધું બળે ને ભાઈ, એના માટે હવે પાવડર લઈ આવ્યો છું. હવે આશા છે કે ભાઈ 1-2 દિવસમાં મટી જશે. હે
આખો વાં ભરાઈ ગયો. મને ભૂતમાં પાડજો.
ગા.
અંધાઈ છોકરો જ આવે. મને ખબર ના હોય કઈ બેઠી કરી જાય.
અને જો એટલા માટે આપણે પાવડર લઈ આવ્યા, તો આનાથી આપણી જે છે ને ફોડલીઓ ઓછી થઈ જશે.
મેં કે હવે સાડી પહેરીને બેસીશ, કચરો નહીં ઓઢું, સાડી ઓઢી.
માણસો કહેશે કે ઉનાળામાં કેરી ખાઈને આવી ફોડલીઓ નીકળે, હજુ તો આપણે કેરી ખાધી નથી, આવડી બધી ફોડલીઓ નીકળી.
આપણો રસ રોટલીનો પ્રોગ્રામ હતો ત્યાં જ ખીચડી ચડી ગઈ.
રસ તો બોલો ખીચડી ચડાવી તો રસ બનાવો ખપે ને રસ.
હા, ભરી નથી જતા. કાલ વાત ને કાલ હવાર વાત, હવાર જ બનાવી નાખીશ, પછી ઉકલતું નથી.
તો પાવડર આપણે લગાડી દીધો છે આપણી પીઠ ઉપર, અને જ્યારે લગાવીને ત્યારે તો ઠંડુ લાગે, પણ પછી કલાક રહીને વળી પાછું એવું જેવું હતું ને એવું થઈ જાય. પણ તો બી કાલ કરતાં એને આજે ઘણો બધો આરામ છે. તો જો જમવાનો ટાઈમ થઈ ગયો ને અમે જમવા ક્યાં બેઠા અહીં? બારે આંગણામાં બેઠા અહીં, બોલો. કેમ કે અહીંયા કને હવા સારી લાગે રહી ને, તો એમ વિચાર કર્યો કે અહીંયા જ બેસી જાય. તો જો સવાર સવારમાં તડકો બહુ બધો હોય ને, તેના કારણે અમારા માને આંખમાં પ્રોબ્લેમ થાય, એટલા માટે કાળા ચશ્મા પહેરીને બેઠા છે. અને શું એ પાછું કે આ આંગણું હોય ને એ બહુ બધું મોટું હોય, તો આની લાઇટ બી ઘણી બધી આવે. હવે આપણે કરવાનો છે સવારનો નાસ્તો, જેમાં આપણી ચાય બને છે અને અમે લોકો રસોડામાં જ બેસો. આમ તો શું ખબર છે, રસોડામાં ક્યાંય એવી જગ્યા નથી કે જ્યાંથી હવા આવે, તો ગરમી ઘણી બધી થાય. આ તો હજી સવાર સવારે એટલે ઘણી બધી ગરમી નહીં થાય, એટલા માટે અમે રસોડામાં જ બેસીએ. અગર બહાર બેસીએ તો ફરી પાછા વાસણ આપણે બહાર લેવા.
હમણાંથી ગરમી ચાલુ થઈ.
અને હવે ઓસરીમાં જવું હોય બહાર.
હાલો ઓસરીમાં.
ગરમી થાય રહી હે તને?
ચલો, અને ઊંઘ પૂરી નથી થઈ. સુઈ જવું હે પાપુ? તો નાસ્તો નહીં કર ને તું?
કરીશ.
હે?
કરીશ. તું મને ખવડાવજે ને હું ઊંઘ કર.
હાલશે, નહીં કરતો. હે હે, શું કીધું?
તું મને ખવડાવજે આમ જ ને હું ઊંઘ કરીશ.
હા. હા, ઓ, હું તને ખવડાવું એમ કે? હું તો ખાઈ લઈશ, તને ખવડાવીશ નહીં. અને અમારા મારે નવું કામ મળી ગયું. જો કાલે એ હેને ઘઉં સાફ કરતા હતા અને આજે હેને ચોખા સાફ કરીએ. અને એમાં હજુ તો શરૂઆત કરીએ, હજુ તો આ આખી ગુણ જે છે એ સાફ કરવાની છે. બાકી ચશ્મા એકદમ મસ્ત સૂટ કરે રહો અમારા માને. ઓકે, સો ગાઈઝ, હવે કરીએ આપણે વિડીયોને એડિટ અને કરીએ અપલોડ. આ વિડીયોને અહીંયા સુધી જ રાખશું. અહીંયા સુધી વિડીયો જોઈને તમને પસંદ આવતો હોય તો લાઈક કરજો, નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તું મારા માટે ચોકલેટ લઈ આવી? હે? ના ના, સાચે તારી હશે એ, મારી નહીં હોય.
મારી હું ત્યાં જ ખાઈ ગઈ.
એ તો આ મારી હે ને, દે. પૂરી પૂરી મારી હે, દે અહીંયા દે.
તું બેટા ખોલું દઉં ને.
ના ના, ખોલ, હું પોતે ખોલી લઈશ, દે, હું પોતે ખોલી લઈશ, પોતે ખોલી લઈશ.
હું ખોલી.
ના, અહીંયા દે, અહીંયા દે.
હું ખોલી.
જો, મને ખબર હતી.